બધું ઘાણીના સિંગતેલમાં તો તમે ખવડાવો છો, તો ભાઈ ભાવ બી એવા ઊંચા છે ને ભાઈ?
ના ના ના, આપણું 12 રૂપિયાથી મેનુ શરૂ થાય છે અને હા, ખાલી 12 રૂપિયા અને 55 રૂપિયામાં તો બધી આઈટમ મળી જશે.
શું વાત? ખાલી 12 રૂપિયા? વાહ ભાઈ. વાહ ભાઈ વાહ.
બરોડામાં તો ઓલરેડી આપણે 5 રેસ્ટોરન્ટ છે, આઉટલેટ છે જ.
બરોબર, 5 રેસ્ટોરન્ટ.
હા, છઠ્ઠું આઉટલેટ આપણે અહીં અમદાવાદમાં શાસ્ત્રીનગરમાં ખોલ્યું છે.
બરાબર.
અને આપણી આ બધી આઈટમ શુદ્ધ ઘાણીના સિંગતેલમાં જ બનાવવામાં આવે છે.
બધું જ સિંગતેલમાં?
બધું જ સિંગતેલમાં, અને એ પાછું ઘાણીના સિંગતેલમાં.
વાહ ભાઈ. વાહ ભાઈ.
એમાં આપણી Masala bhakhri છે, આ તાવડી ઉપર બટર ભાખરી છે, આ Masala thepla છે, આ ફ્રાય ભાખરી, પછી આ વઘારેલ રોટલી, પૌવા, પાપડ, પરાઠા, સાદા Thepla, આલુ પરોઠા, કરકરિયા અને આપણો સ્પેશિયલ વઘારેલ રોટલો પણ છે.
શું વાત છે ભાઈ, જોરદાર. બધું કાઠિયાવાડી આમ ટેસ્ટ.
બધું કાઠિયાવાડી ટેસ્ટ.
તો ભાઈ બ્રેકફાસ્ટનો તો તમે ભંડાર કરી દીધો છે. આમાંથી આમ સૌથી વધારે આમ લોકોની ડિમાન્ડ હોય એવું કયું આમ કઈ ડીશ છે તમારી?
આપણી સૌથી વધુ ડિમાન્ડ હોય તો આપણે મસાલા ભાખરીની છે. બરોડામાં મસાલા ભાખરીની વધુ ડિમાન્ડ છે. હવે એ આપણે શાસ્ત્રીનગરમાં લઈ આવ્યા છીએ.
ભાઈ મસાલા ભાખરીનો ટેસ્ટ બી જોરદાર છે અને બધું યુનિક રીતે બનાવેલું છે. ભાખરીનું ઉપરમાં બધું સેવ બેવ નાખીને ટામેટા ડુંગળી. અને બરોડામાં છે ને આમના 5 આઉટલેટ છે ને, ત્યાં આગળ છે ને સૌથી વધારે ડિમાન્ડમાં ચાલતું હોય તો આમની Masala bhakhri છે, આલુ પરોઠા છે અને આ તમારે પેલા છે Masala thepla. તો આ ત્રણ જે ડીશ છે ને એ સૌથી વધારે બરોડામાં આમનું ટ્રેન્ડિંગમાં ચાલે છે. એમ કહેવાય ને, લોકો સવાર સવારમાં આને નાસ્તો ના મળે ને તો એમની સવાર ના થાય એવું કહેવાય ભાઈ. આ ત્રણ ડીશ એટલી ટ્રેન્ડિંગમાં છે. તો તમે લોકો પણ એકવાર આ જગ્યા ઉપર જરૂરથી વિઝિટ કરજો. અને અહીંયા જે બ્રેકફાસ્ટનો ભંડાર છે બધો જ છે ને ટેસ્ટમાં લાજવાબ છે. અને એમાં બી ખાસ તો Masala bhakhri જરૂરથી ટ્રાય કરજો તમે. બધું ઘાણીના સિંગતેલમાં તો તમે ખવડાવો છો, તો ભાઈ ભાવ બી એવા ઊંચા છે ને ભાઈ?
ના ના ના, આપણું 12 રૂપિયાથી મેનુ શરૂ થાય છે અને હા, ખાલી 12 રૂપિયા અને 55 રૂપિયામાં તો બધી આઈટમ મળી જશે.
શું વાત? ખાલી 12 રૂપિયા? વાહ ભાઈ. વાહ ભાઈ વાહ. ખાલી 12 રૂપિયાથી મેનુ ચાલુ થાય ભાઈ અને 55 રૂપિયા સુધીમાં તમને આ બધું જ સવારનો જોરદાર પ્રીમિયમ બ્રેકફાસ્ટ કહેવાય ને, શુદ્ધ સિંગ તેલમાં બનાવેલો નાસ્તો અહીંયા 33 રૂપિયા, 25 રૂપિયા એ રીતમાં 55 રૂપિયા સુધીનું આમનું મેનુ છે. અને એટલામાં તમને બધો જ આ જે બ્રેકફાસ્ટ દેખાય છે એ બધો જ તમે સવારની મસ્ત એન્જોય કરી શકો છો.